કાંકરેજ તાલુકાના પાદર ગામના સ્વર્ગસ્થ ગણેશભાઈ કરસનભાઈ દેસાઈ. ભુવાજી શ્રી આમથીબેન દેસાઈ અમદાવાદ તેમની કુળદેવી શ્રી સિકોતર માતાજી અને જય શ્રી જહુ માતાજી કાંકરેજ તાલુકાના શિરવાડા મુકામે આજ રોજ રાતે જાતર રમેલ રાખેલ હતી. તારીખ 13/4/2024 અને 14/4/2024ના રોજ સવારે તેલફૂલ અને ભોજન પ્રસાદ સ્વર્ગસ્થ ડામરભાઈ ભૂદરભાઈ જોશી, કનુભાઈ ડામરભાઈ, મનહરભાઈ ડામરભાઈ જોશી સમસ્ત શિરવાડિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. ભુવાજી શ્રી ગણેશભાઈ કરસનભાઈ, ભુવાજી શ્રી બાબુભાઈ દેસાઈ સર્વ ગામોમાંથી પધારેલા ભુવાજીઓ નામી અનામી મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ધૂણીને મજા મજા આ મોડવે આવનાર બેસનાર સૌને ખૂબ જ સારું સારું બોલીને ખૂબ સારી મજા છે. ભુવાજી અમરતભાઈ દેસાઈ, ભુવાજી શ્રી જોરાજી ચોગેચા પાદર, વરસંગભાઈ પાદર, રમેશભાઈ ભુવાજી ઉણધામ, ગાયક રેવા ભુવાજી શેરગઢ, વિનુ ભુવાજી દેઠા, ગાયક સંજય લુણી દરેક ભુવાજીઓને ફૂલહાર અને ભેટ પૂજા આપીને સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સ્પીડ ન્યૂઝ 17.